નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા રૂરલ પોલીસ દ્વારા આયોજિત પોલીસ લાઇનના નવરાત્રી મહોત્સવમાં જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે ઉપસ્થિત રહી પોલીસ પરિવાર સાથે ગરબે ઘૂમ્યા. સમગ્ર ગુજરાતમાં મા જગદંબાની ઉપાસના આરાધનાનું પર્વ એટલે નવરાત્રી મહોત્સવમાં ગરબાની રમઝટ જામી રહી છે, ત્યારે ડીસા શહેરમાં ડીસા રૂરલ પોલીસ દ્વારા પણ પોલીસ લાઇનમાં નવરાત્રી મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે ચોથા નોરતે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે સહિત ઇન્ચાર્જ ડીવાયએસપી કુણાલસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ પરિવાર દ્વારા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે અને ઇન્ચાર્જ ડીવાયએસપી કુણાલસિંહ પરમારનું સન્માન કરવામાં આવ્યું હતું અને જિલ્લા પોલીસ વડા દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા માટે આહવાન સાથે ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. પોલીસ કર્મચારીઓ અને પરિવાર સાથે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે સહિત ઇન્ચાર્જ ડીવાયએસપી કુણાલસિંહ પરમાર ગરબે ઘૂમી પોલીસ પરિવારનો ઉત્સાહ વધાર્યો હતો. પોલીસ વડા પ્રશાંત સુબે દ્વારા ડીસા પોલીસ લાઇનમાં નવરાત્રી મહોત્સવનું સુંદર આયોજન કરાયું છે, ત્યારે ડીસા રૂરલ પોલીસ સહિત પોલીસ કર્મચારીઓને પણ અભિનંદન પાઠવ્યા હતા. પાટણ જિલ્લાના એન્ટી કરપ્શન બ્યુરોના પીઆઈ એમજે ચૌધરી સહિત ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સહિત ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ RH Jariya સાથે ગરબા આયોજક રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે વિંજુડા સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે પોલીસ લાઇનમાં નવરાત્રી મહોત્સવમાં ગરબા ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમ્યા હતા. પોલીસ લાઇનમાં ગરબામાં સુરક્ષા સલામતીની સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. પોલીસ લાઇનના ગરબામાં ખેલૈયાઓ મોડી રાત્રે સુધી ભારે રમઝટ બોલાવી હતી. પોલીસ પરિવાર દ્વારા આયોજિત આ ગરબામાં આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાંથી પણ લોકો ગરબા જોવા માટે આવે છે અને ગરબાને ગુજરાતી ગીતો ગાતા ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા અને રાસ ગરબાની ભારે રમઝટ બોલાવી હતી. અહેવાલ હરીશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
ડીસા શહેરના અંદર પધાર્યા છો, તમે ગરબાના તાલે ઝૂમ્યા છો. નવરાત્રિની જે પ્રમાણે પોલીસ લાઇનના અંદર વ્યવસ્થા કરવામાં આવી એ વિશે આપ શું કહેશો?
નમસ્કાર. ડીસામાં નવરાત્રિનું બહુ સારું આયોજન થઈ રહ્યું છે. ડીસા પોલીસ લાઇન જે છે તેમાં ડીસા પોલીસ તરફથી, પોલીસ પરિવાર તરફથી, પોલીસ પરિવાર અને પ્રજાજનો માટે જે ગરબાનું આયોજન છે બહુ સારી રીતે કરવામાં આવેલ છે. સુરક્ષાના વાતાવરણમાં તમામે નવરાત્રિના ગરબામાં રમે તેવી લાગણી સાથે પોલીસ તરફથી આયોજન છે. હું તમામને શુભેચ્છા પાઠવું છું અને પોલીસની જે વ્યવસ્થા છે, બંદોબસ્ત છે, એ વ્યવસ્થાના માધ્યમથી બનાસકાંઠામાં નવરાત્રિ બહુ સારી રીતે સુરક્ષાના વાતાવરણમાં પૂર્ણ થશે તેવું મારી લાગણી છે. ધન્યવાદ.